નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. પાલીતાણા તાલુકામાં ખેત મજૂર માટે બહારથી આવતા ખેત મજૂરોને ગુજરાત સરકાર દ્વારા યોગ્ય રાહત પેકેજ મળે તે બાબતે આજરોજ પાલીતાણા ખાતે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેત મજૂરોની મુખ્ય માંગણીઓ હતી કે અતિવૃષ્ટિના કારણે જે ખેતરમાં ખેડૂતોનો પાકને નુકસાન થયું છે તેનો સર્વે કરવો જોઈએ અને ફેલ પાકના નુકસાનનું વળતર આપવું જોઈએ, કારણ કે રાજ્ય સરકારે તાજેતરમાં કારણે થયેલા નુકસાનનો સર્વે કરીને ખેડૂતોને હજારો કરોડો રૂપિયાનું પેકેજ જારી કર્યું છે, ત્યારે ખેડૂતોને વળતર ચૂકવવા જઈ રહી છે. ત્યારે તેથી જે લોકો ખેતરોમાં કામ કરે છે અને પાકનું ઉત્પાદન કરે છે તેઓ ભાગ્યા ખાતું મજૂર, તેમને આનો કોઈ ફાયદો થવાનો નથી. જે નુકસાન થયું છે તે ભાગ્યા ખેતર મજૂરોએ જે પાકનું ઉત્પાદન કર્યું છે કે ખેત મજૂરોને રાજ્ય સરકાર દ્વારા પોતાનો પાક નિષ્ફળ જવાથી પાયમાલ બની ગયા છે, ત્યારે આર્થિક પેકેજ જાહેર કરીને વળતર ચૂકવવામાં આવે તેવી રજૂઆત ખેત મજૂરો વતી આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ રાઘવજીભાઈ ગોહિલ, તાલુકા મહામંત્રી રાજુભાઈ ગોહિલની આગેવાની હેઠળ આપવામાં આવ્યો હતો. બ્યુરો ચીફ દિનેશ કુમાર બાબરિયા ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, રામ.
ખેડૂતને તો નુકસાન ગયું છે, સાથે સાથે ભાગિયાઓને પણ નુકસાન ગયું છે. તો આ બધા જે કાંઈ ખેતીમાં ભાગ કરે એવા ભાગિયાઓ દ્વારા આજે મામલતદાર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ ભાગિયાઓ માટે પણ નુકસાનીના ત્રીસ ટકા રેખે વળતર ચૂકવવાનું નક્કી કરી અને વહેલી તકે એ નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે, કારણ કે ભાગિયાને અહીંયા બીજો કોઈ આધાર નથી. ભાગિયાને કોઈ ઉછીના પૈસા પણ નહીં આપે તો એ તો એકદમ નિરાધાર થઈ ગયા. એમના બાળકોનું શિક્ષણનું શું, એમના પરિવારનું ભરણ પોષણ કઈ રીતે કરશે? તો આ સરકાર વહેલી તકે આ ભાગિયાઓ માટે જે કંઈ નુકસાની હોય અને સોએ સો ટકા નુકસાની છે ત્યારે ત્રીસથી પાંત્રીસ ટકા જેટલું વળતર આ ભાગિયાઓને ચૂકવે એવી જાહેરાત કરવામાં આવે. અને જો એવી જાહેરાત આવતી
ની અંદર માન્ય એજ્યુકેટેડ મેજિસ્ટ્રેટ મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે બહારથી જે લોકો આ તાલુકાની અંદર જે ખેત મજૂર માટે આવે છે, જેને આજે અતિવૃષ્ટિના કારણે જેઓનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે, એટલે આ લોકો જે જે છે એ અલગ પ્રકારે એના ઝૂંપડાઓ બાંધીને રહે છે, એના જે પરિવારજનો છે, એના નાના નાના છોકરાઓ છે, આ લોકોને ખરેખર સરકારે સરકારે સ્પેશિયલ કોટામાં આ લોકોને જે નુકસાન થયું છે એને વળતર રૂપે એને પણ સહાયનું પેકેજ કરવું જોઈએ, કારણ કે દૂર દૂરથી આ લોકો જે રોજીરોટી કમાવા માટે આવે છે, એમને પણ સરકારે એમના એમનું પેકેજ જાહેર કરવું જોઈએ. આપના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે આજે આજે કોઈ ચોથો ભાગ રાખતા હોય, ત્રીજો ભાગ રાખતા હોય, આવી ઘણી બાબતો છે, પણ આ લોકો જે છે એને કોઈ ભાગ્યા મજૂરો હોય એના પૂરતો વળતરની કોઈ આ આ સરકારે ક્યાંય નોંધ લીધી નથી. એટલે આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ અને મામલતદાર સાહેબને પણ અમે આવેદનમાં ઉલ્લેખ કર્યો છે કે આ સરકારશ્રી આ પેકેજ જાહેર કરે એવી વિનંતી આપ આપણા માધ્યમથી અમે કરીએ છીએ.
જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. અમારી માંગે પૂરી કરો, પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, જય જોહાર, જય આદિવાસી.
જ જાણીએ છીએ, શેઠને તો શું ખબર કે જો અમને તકલીફ પડે છે. અમે ત્યાંથી કેટલાય બાર મહિના જીવવા માટે આવે છે, પાંચસો છસો કિલોમીટર છોટાઉદેપુરથી, નસવાડી તાલુકો, કવાંટ તાલુકો, મહારાષ્ટ્ર એ બધું, ડેડિયાપાડા એ બધું અમે બધા આવીએ છીએ. તો કોઈ બી માણસને ભાગ્યની સો ટકા ભાગ્યને સહાય મળવી જોઈએ. અને નમ્ર વિનંતી એવી છે કે કોઈ બી ભાગ્યને કોઈ શેઠ એવું ના કહેવું જોઈએ કે તમે પાલીતાણા આવેદનપત્ર કેમ આપવા ગયા હતા. કોઈ બી શેઠ પણને એવું લાગવું ના જોઈએ કે શેઠની જોડે નથી વિરાત. અમારી માંગ છે સરકાર પાસે, સરકાર અમને આપશે તો સારું છે. આટલું છે. જય જોહાર, જય આદિવાસી.
અમારી માંગે પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો. અમારી માંગે પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો. જય જોહાર, જય જોહાર, જય જોહાર, જય જોહાર. જય આદિવાસી, જય આદિવાસી એક છે, આદિવાસી એક છે. અમારી માંગ પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો. અમારી માંગ પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો.